શિયાળાની શરૂઆત પણ થઈ ગઈ છે અને તમે એક જ પ્રકારનો સવારમાં nasto કરી અને કંટાળી ગયા હોય તો આજે આપણે એકદમ સરસ મજાના પરોઠા બનાવીશું. આ પરોઠા છે એ આપણે કોબીના પરોઠા બનાવવાના છીએ. ખૂબ જ ટેસ્ટી બનશે અને બિલકુલ સોફ્ટ આ પરોઠા બનશે. તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. ચા અને અથાણાને જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં આપણે કોબી લઈ લેવાની છે. તો અહીંયા મેં કોબીને છે આ રીતે એકદમ ઝીણી કટ કરીને લીધી છે. તમારે જો આનાથી પણ વધારે ઝીણી કટ કરવી હોય તો તમે ચોપરમાં પણ કટ કરી શકો છો. ત્યારબાદ લીલી મરચી એડ કરી દઈશું, ધાણા એડ કરી દેવાના છે, મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. ત્યારબાદ અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર, અડધી નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 2 ચમચી ચણાનો લોટ લઈ લેવાનો છે. ચણાનો લોટ એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને ત્યારબાદ મેં 1 કપ જેટલો અહીંયા ઘઉંનો લોટ લીધો છે અને 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને 1 ચમચી અહીંયા મેં અજમા લીધા છે. અજમાને આપણે આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરવાના છે, જેનાથી પરાઠાની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે જે વેજીટેબલ્સ લીધા છે એ વેજીટેબલ્સનું પ્રમાણ વધારે રાખીશું અને લોટ છે એ ઓછો રાખવાનો છે. વેજીટેબલ્સ થોડા વધારે હશે એટલે આપણને પરોઠા વણવામાં થોડી તકલીફ થશે, પરંતુ આપણા પરોઠા છે એ વેજીટેબલ્સના લીધે એકદમ સરસ સોફ્ટ બનશે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એકદમ સોફ્ટ ડો તૈયાર કરવાનો છે. તો તમે જ્યારે પણ ડો તૈયાર કરો ત્યારે એકદમ સોફ્ટ ડો નહીં તૈયાર કરવાનો, જે આપણે નોર્મલી ભાખરીનો થોડો કડક રાખીએ એ રીતનો જ રાખવાનો છે. થોડું તેલ એડ કરી દઈશું અને ફરીથી આપણે લોટને મસળી લેવાનો છે. કારણ કે આપણે વેજીટેબલ્સ આમાં એડ કર્યા છે તો થોડીક વાર આપણે લોટને રેસ્ટ કરવા મૂકીશું તો એ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો લોટને અહીંયા આપણે 5 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દેવાનો છે. વધારે રેસ્ટ કરવા મૂકવાની બિલકુલ જરૂર નથી. તો લોટ આપણો છે એ રેસ્ટ થઈ ગયો છે. હવે એમાંથી આપણે પરોઠા બનાવી લઈએ. તો આ રીતનો મેં મોટો બોલ્સ જ લીધો છે. તો તમે આ રીતના પરોઠા બનાવો ત્યારે થોડી મોટી સાઇઝનો જ આપણે બોલ્સ લેવાનો છે અને આ પરોઠાને આપણે થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી અને વણી લેવાના છે. તો જ્યારે પણ તમે આ રીતે કોબીના પરોઠા બનાવો ત્યારે એમને થોડા જાડા રાખવાના છે, એકદમ પતલા નથી કરવાના. જે નોર્મલી આપણે મેથીના થેપલા અથવા તો પરોઠા બનાવીએ છીએ ત્યારે એકદમ પતલા બનાવીએ એવા નહીં બનાવીએ. તો એકદમ હળવા હાથેથી આપણે એમને વણી લઈશું. તો વણતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે પરાઠું બનીને તૈયાર થઈ ગયું છે. મેં નાની સાઇઝનું જ બનાવ્યું છે. એમને આપણે તવીની અંદર શેકી લઈએ. તો એક સાઈડ આપણું પરોઠું છે એ શેકાઈ ગયું છે, બીજી સાઈડ આપણે એમને ચેન્જ કરી લઈશું. અને અહીંયા મેં ઉપર ઘી લગાવી દીધું છે. તો તમે એમને તેલમાં પણ બનાવી શકો છો, પરંતુ ઘીની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે બટર અને તેલના ઉપયોગ કરતાં ઘીનો ઉપયોગ કરવાનો છે, જેનાથી ખૂબ જ સરસ આપણા પરોઠા બનશે. બીજી સાઈડ ચેન્જ કરી અને બીજી સાઈડ પણ આપણે થોડું ઘી લગાવી દઈશું. હવે ગેસની ફ્લેમને આપણે હાઈ ટુ મીડિયમ રાખી અને એકદમ સરસ ક્રિસ્પી થાય અને ડિઝાઇન સરસ પડી જાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો આ રીતે આપણે તવીથાની મદદથી થોડા પ્રેસ કરવાના છે, જેનાથી એકદમ સરસ રીતે ડિઝાઇન બની જાય.
તો અહીંયા તમે જોઈ શકો છો કે એક સાઈડ આપણા પરાઠામાં એકદમ સરસ ડિઝાઇન બની ગઈ છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ આપણા પરોઠા છે એ બનીને તૈયાર થઈ ગયા છે. આ જ રીતે આપણે બાકીના પરોઠા પણ બનાવી લઈએ. તો તમને કોબીના આ પરોઠાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી દો, જેનાથી તમને ડેઇલી વીડિયો મળતા રહે. અને જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો તમે ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં.